હમણાં આગામી બોતેર કલાકમાં કમોસમી વરસાદની શક્યતા રહેશે. નાની નદીઓમાં પૂર આવે તો વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત, નવસારીના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢ, અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ગીરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
ગુજરાતમાં માવઠાની સંભાવના અને એ માવઠું પણ કેવું ભયાનક કે આખા ગુજરાતમાં ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની છે, બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બની છે. બંને સિસ્ટમો ધીરે ધીરે મજબૂત થઈ રહી છે. સૌથી વધારે ગુજરાત પર અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમની અસર થઈ રહી છે, કારણ કે એ મહારાષ્ટ્રના દરિયાકાંઠા સુધી પહોંચી છે. એ જેમ જેમ આગળ વધશે એના આઉટર ક્લાઉડ એ આખા ગુજરાતમાં ફેલાઈ જશે અને પછી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. સાથે જ હવે ઠંડીની શરૂઆત પણ ધીરે ધીરે થવી જોઈએ. તો આ વખતે શિયાળો કેવો રહેવાનો છે, સાથે જ શિયાળા પહેલા કેટલા માવઠા, એટલે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે પણ એ સમયે કેમ માવઠા પડી રહ્યા છે, કેટલા વધારે વરસાદ પડવાની સંભાવના છે, કયા જિલ્લાઓએ સાવધાન રહેવાનું છે, અંબાલાલ પટેલે આગાહી કરી છે તે સાંભળો.
આ વખતે લા નીનોની ધાસ્તીના સંકેત સાંપડી રહ્યા છે. ત્યાં શિયાળામાં ભારે ઠંડી પડવાની શક્યતા રહેશે. લગભગ પહેલી ડિસેમ્બરથી ઠંડીની કંઈક અસર છે અને લઘુત્તમ તાપમાન પંદર સોળ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. બાવીસમી ડિસેમ્બર બાદ ગાત્રોથી જેવડી ઠંડી પડવાની શક્યતા રહેશે અને લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસ કે આઠ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. અને લગભગ સત્યાવીસમી ડિસેમ્બરે પણ ઠંડીનો ચમકારો વધે, અગિયારમી જાન્યુઆરી ઠંડીનો ચમકારો વધે અને ઉત્તરાયણ બાદ પણ ઠંડી આવવાની શક્યતા રહે. ગાત્રોથી જેટલી ઠંડી ઉત્તરાયણ બાદ પણ શરૂ રહેવાની શક્યતા રહેશે અને લગભગ વીસમી ફેબ્રુઆરી ફેબ્રુઆરી બાદ ઠંડીમાં કંઈક ઘટાડો થાય અને આ વખતે હોળી પણ ઠંડી તાપીને જાય તેવી રહેવાની શક્યતા રહેશે. એટલે આ વખતે ઠંડીનો ચમકારો જો લા નીનો બને તો વધુ રહેવાની શક્યતા રહે. જી, હમણાં આગામી બોતેર કલાકમાં કમોસમી વરસાદની શક્યતા રહેશે, જેમાં મુંબઈના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વલસાડ, આહવા, ડાંગના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. નાની નદીઓમાં પૂર આવે તો વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત, નવસારીના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢ, અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ગીરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, જામનગર વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.
અને લગભગ સાબરકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અરવલ્લીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અરવલ્લીના ભાગોમાં તો આશ્રિત હવામાનમાં પલટો આવશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદના કેટલાક ભાગોમાં તારીખ છવ્વીસથી ત્રીસ સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે. એમાં ધોળકા તેમજ સાણંદ, વિરમગામ, બરવાળા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કડી વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ પાટડી, દસાડાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં તો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ અરવલ્લીના ભાગોમાં આશ્રિત હવામાનમાં પલટો આવશે. પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આગામી બોતેર કલાકમાં કેટલાક ભાગમાં ગાજવીજ સાથે અથવા તો કેટલાક ભાગોમાં પવન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે જાણે ભર શિયાળે ચોમાસાનો માહોલ થાય તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
ઓકે.